સુરેન્દ્રનગરના ચોટીલા પ્રાંત અધિકારી એચ ટી મકવાણા અને તેમની ટીમે મૂળી તાલુકાના છેવાડા ભેટ ગામની સરકારી સર્વે નંબર પાંત્રીસ વાળી જમીનમાં આકસ્મિક દરોડો પાડ્યો. આ દરોડામાં ગેરકાયદેસર કોલસાના કુલ સોળ કુવા અને અન્ય સાધનો જપ્ત કરાયા અને મામલતદાર કચેરી ચોટીલા ખસેડવામાં આવ્યા હતા. એકસો પચાસ મેટ્રિક ટન કોલસો, પંદર ચરખી, સોળ બેકેટ, ત્રણ ડમ્પર, બે લોડર મશીન, પાંચ ટ્રેક્ટર, પાંચ બાઇક, બે કમ્પ્રેશન મશીન, એક જનરેટર મળીને કુલ મૂલ્ય રૂપિયા બે કરોડ સત્યાસી લાખ ત્રીસ હજાર છે. ઉલ્લેખનીય છે કે સોળ મજૂરોને કોલસાના કુવામાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. તમામ વાહન માલિકોના નામ આઈડેન્ટિફાય કરવા માટે કામગીરી ચાલુ છે અને ઓળખ થતા તેમને કાયદા મુજબ કાર્યવાહી પણ કરવામાં આવશે. સમાચારમાં વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં ફરી એક અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. રાજકોટ શહેરના yagnik road પર જાગનાથ વિસ્તારમાં બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ગઈકાલે સવારના સમયે આ ઘટના બની હતી. સમગ્ર ઘટનામાં બંને સ્કૂટર વચ્ચે થયેલ અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. થોડા દિવસ પહેલા આ જ જગ્યા પર કાર અને બાઇક વચ્ચે પણ અકસ્માત સર્જાયો હતો. જાગનાથ વિસ્તાર અકસ્માત ઝોન બનતા speed breaker મૂકવાની સ્થાનિક લોકોની માંગ છે.